Talaja શહેરમાં ચોકડી પાસે કોઈ અગમ્ય કારણોસર ત્રાપજ ગામના મહિલા તેમજ પુરુષ પર હુમલો કરવામાં આવતા ઇજાગ્રસ્ત હાલતે હોસ્પિટલ ખસેડાયા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ત્રાપજ ગામના મહિલા તેમજ પુરુષો પુત્રવધૂને તેડવા માટે આવ્યા હતા. તે સમયે કોઈપણ બાબતે સામાન્ય બોલાચાલી થઈ હતી, જેમાં ઇજાગ્રસ્ત વ્યક્તિના જણાવ્યા અનુસાર પુત્રવધૂને તેડવા આવ્યા હતા, પરંતુ મોકલવામાં આવ્યા ન હતા, જેથી તેઓ પરત જઈ રહ્યા હતા. તે સમયે તળાજા શહેરમાં ચોકડી પાસે તેમના વેવાઈ પક્ષના લોકો પાછળ આવી અને તેઓને લોખંડના પાઇપ વડે માર મારી અને ગંભીર ઈજા પહોંચાડેલ હોવાના આરોપ લગાવવામાં આવ્યા હતા. આ બનાવમાં ઈજાગ્રસ્ત વ્યક્તિને તળાજા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જો કે આ બનાવમાં કેટલું સત્ય છે એ તો પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે. Bureau report, Yashvi Gujarat news, Talaja.
ભાઈ રસુલભાઈ.
ક્યાં રહેવાનું?
ત્રાપજ.
દાદા, આપણે શું બનાવ બન્યો છે તમારી સાથે?
અમે ગયા હતા છોકરાનું વહુને નક્કી કરવા કે ભાઈ મેકલવાનું હોય તો મેકલો, ન મેકલવાનું તો છૂટું કરો, એવું બધું થયું હતું. ને પછી પાછા અમે નીકળ્યા ઘરેથી, એના ઘરેથી નીકળી ગયા. તો અમે કાંઈ બોલ્યા ના. અમે મારી બેન ને મારો વહુ નીકળીને અહીંયા પહોંચ્યા. પહોંચ્યા તો અહીંયા ચોકડી આવીને પાઇપે પાઇપે બધી રિક્ષા તોડી નાખી ને બધું તોડી નાખ્યું. રિક્ષા તોડી નાખી. સારું છે ઓલા મોટરવાળાને, નકર મોટર ભટકાઈ જાય.
તમને શેનાથી માર્યા દાદા?
પાઇપે, લોખંડનો પાઇપ હતો.
અને કોણ હતું તમને મારવામાં?
મારવામાં અમારા ભાઈ છોકરાના બે ઘરવાળી છે ને બેનનો છોકરો.
નામ નામ નામ.
નામ આવડે દાદા તમને એનું?
અકરમ.
અકરમ. અને તમારી પાસેથી કાંઈ લઈ ગયા છે કે?
હા, પૈસા હતા એ કે લઈ ગયો.
કેટલા પૈસા લઈ ગયા દાદા તમારી?
2500.
મારે ક્યાં રહેવાનું?
ત્રાપજ.
હા, તળાજા શું ભાવ કમાવેલા તમે?
અને છોકરાને તેડવા આવ્યા હતા.
અને શું બનાવ બન્યો તમારી સાથે?
એને પછી ત્યાં તેડવા ગયા હતા તો એને ના પડી, તમે વી આવ્યા તો અહીંયા છોકરી આવીને એને અમને પાઇપે પાઇપે મારવા માંડ્યા.
કોણ કોણ હતું મારવામાં માસી?
મારમાં એ ભાઈ એક જ હતો, અકરમ.
એ તમારે શું થાય?
અમારા અહીંયા વેવાય વેલા થાય.
અને તમારી પાસેથી કાંઈ લઈ ગયા કે ખાલી તમને માર્યા જ છે?
એના ખિસ્સામાં 2500 રૂપિયા હતા અમારા ભાઈના ખિસ્સામાં, તો એ લઈ ગયા છે. અમે તો એની હારે ગઈ હતી કે મારો ભાઈ થાય ને કે બેન તમે હારે હાલો, તો અમે હારે ગયા હતા.